અને હવે કરીશું બુલેટિનની શરૂઆત. કમોસમી કમઠાણ ચાલી રહી છે ત્યારે એક મહત્વના સમાચારની સાથે કરીશું શરૂઆત બુલેટિનની. રાજ્યમાં કમોસમી વરસાદને લઈ સરકાર સતર્ક થઈ છે. મુખ્યમંત્રીએ તમામ મંત્રીઓની સાથે મહત્વની બેઠક યોજી. મંત્રીઓને વિવિધ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચવા માટે સૂચના આપવામાં આવી છે. પાંચથી વધુ મંત્રીઓને જિલ્લાઓમાં જવાની સૂચના અપાઈ છે, જેમાં કૌશિક વેકરિયા, જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયાને સૂચના અપાઈ છે. તો પ્રદ્યુમ્ન વાજા, નરેશ પટેલ, જયરામ ગામિતને પણ સૂચના અપાઈ. સૂચના અપાયેલા મંત્રીઓ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે, ત્યારે જિલ્લા વહીવટીતંત્રની સાથે સંકલનમાં રહી કામગીરી માટેના પણ આદેશ કરવામાં આવ્યા છે. તો અચાનક કમોસમી કમઠાણ આવી છે. કમોસમી વરસાદ શરૂ થતા જ ઊભા પાક નષ્ટ થઈ જવાના આરે છે, ત્યારે મુખ્યમંત્રીએ મહત્વની બેઠક યોજી અને તમામ મંત્રીઓને જે તે વિસ્તારોમાં જવા માટે સૂચન કરવામાં આવ્યું છે. ત્યારે આજ મામલે આપણી સાથે વિસ્તારથી વાત કરવા માટે એસોસિએટ એડિટર સોનલ જોડાઈ ચૂક્યા છે. સીધા જઈશું સોનલ પાસે. સોનલ, જણાવશો કે મુખ્યમંત્રીએ મહત્વની બેઠક યોજી અને ખાસ કરીને તમામ મંત્રીઓને વિસ્તારોમાં જવા માટેની સૂચના અપાઈ છે, શું છે વધુ વિગતો?
જી, જે રીતે દિવાળીના તહેવાર બાદ અચાનક જ સમગ્ર માહોલ પલટાયો છે અને કમોસમી વરસાદ શરૂ થયો છે. છેલ્લા બે ત્રણ દિવસથી જે માહોલ જોવામાં આવી રહ્યો છે, ભારે પવન સાથે કમોસમી વરસાદ અને માવઠું સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ અને અમદાવાદ સહિતના જે વિસ્તારોમાં ગુજરાતમાં જોવા મળ્યું છે, તેના પગલે ખેડૂતોના ઊભા પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને મગફળી અને કપાસ, આ બે પાક એવા છે કે જેને મોટા પાયે નુકસાન થયું છે. આ સંદર્ભમાં આજે કિસાન સંઘ તરફથી પણ રજૂઆતની માગણી કરવામાં રજૂઆત કરવામાં આવી હતી અને ખાસ કરીને સરકાર આ સંદર્ભમાં સર્વે કરી અને સહાય જાહેર કરે તેવી માગણી કિસાન સંઘે પણ આજે પત્રકાર પરિષદમાં કરી હતી. તે અંતર્ગત આજે હવે મુખ્યમંત્રી તરફથી મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને તે અંતર્ગત મુખ્યમંત્રીએ ખાસ સિનિયર પ્રધાનો સાથે બેઠક કરી હતી, જેમાં જીતુ વાઘાણી, નરેશ પટેલ, સાથે સાથે જ પ્રદ્યુમન વાજા, કૌશિક વેકરિયા સહિતના જે પાંચથી વધુ એવા મંત્રીઓ છે કે જેમને જે તે જિલ્લામાં જવા માટે થઈ અને આદેશ કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે જે પ્રકારે ખેડૂતોના મગફળી અને કપાસના પાકને જે રીતે નુકસાન થયું છે તે જોતા ખાસ કરીને નુકસાન એટલા માટે વધારે કહી શકાય છે કેમ કે પાકને ઉતારવાનો સમય હતો, ઉતરી ચૂક્યો હતો પાક અને યાર્ડ સુધી પહોંચી ચૂક્યો હતો અને ત્યાં યાર્ડમાં પલળી અને જે નુકસાન થયા છે ખેડૂતોને, અથવા તો પાક ખેતરમાં રાખેલો હતો, કાપેલો પાક અને ભીંજાયો છે પાક, તેનાથી જે નુકસાન થયું છે. એટલે એક રીતે જોવા જઈએ તો કિસાન સંઘની જે માગણી હતી તે એ પ્રકારની પણ રહી હતી કે હવે જ્યારે સરકાર સર્વે જો શરૂ કરે તો સહાય નહીં પણ વળતર જાહેર કરવું જોઈએ, એવા સંદર્ભની તેમની માગણી હતી. અને એ સંદર્ભમાં સરકાર તરફથી પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને તે અંતર્ગત તમામ જે મંત્રીઓ છે તેમને જે અસરગ્રસ્ત જિલ્લાઓ છે, સૌરાષ્ટ્ર સહિતના જે અન્ય જિલ્લાઓમાં નુકસાન થવા પામ્યું છે તે અસરગ્રસ્ત જિલ્લાઓમાં જવાની સૂચના આપી દેવામાં આવી છે અને તે અંતર્ગત જે આ મંત્રીઓ છે તેઓ અસરગ્રસ્ત જિલ્લાઓમાં જશે, સરકારના સંકલનમાં સાથે રહી તેઓ ત્યાં મુલાકાત લેશે અને સાથે સાથે જ ખેડૂતોને કયા પ્રકારની નુકસાની થઈ છે તેનો અંદાજ પણ મેળવશે.
જી
જી.
જી સોનલ, આભાર તમામ માહિતી આપવા બદલ.
તો તમામ મંત્રીઓને સૂચના આપી દેવાઈ છે, તેઓ ચિતાર જાણવાનો પ્રયત્ન કરશે કે આખરે જે તે વિસ્તારમાં હવે શું છે પરિસ્થિતિ, કારણ કે કમોસમી વરસાદ વરસી ચૂક્યો છે. એ વરસાદ બાદની સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે તમામ મંત્રીઓને મુખ્યમંત્રી દ્વારા સૂચના આપવામાં આવી છે.